અમરેલી જિલ્લામાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ છે. એવામાં મોટા આંકડિયામાં અને વરસાડ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ છે. વરસાદથી અમરેલીમાં ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. અમરેલી જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદની શરૂઆત થઈ છે. જિલ્લાના મોટા ભાગના વિસ્તારોમાં અત્યારે વરસાદ છે. અત્યારે મોટા આંકડિયાની સાથે વરસાદ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદની શરૂઆત થતાં ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. બીજી તરફ લોકોને પણ ગરમીથી રાહત મળી છે. આ તરફ અમરેલીના ધારીગીરના ગામડાઓમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. ધારીગીરના ગોપાલગ્રામ, સરભંડા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ છે. અમરેલીના ધારી પંથકમાં પણ અત્યારે વરસાદી માહોલ બરાબરનો જામ્યો છે. ધોધમાર વરસાદ ખાબક્યો છે. ધારીગીરના ગોપાલગ્રામ, સરભંડા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદથી ખેડૂતોમાં ખુશી જોવા મળી.